પ્રિય ભક્તો, આજે હું તમને એક એવા શક્તિશાળી અને ગુપ્ત ઉપાય વિશે જણાવવા જઈ રહી છું જે તમારા જીવનમાં અવશ્ય નકારાત્મક શક્તિઓ અને દુશ્મનોને પરાજિત કરવા માટે ઉપયોગી થઈ શકે છે. શું તમારે ક્યારેક એવું લાગ્યું છે કે તમારા જીવનમાં એવી પરિસ્થિતિઓ આવી ગઈ છે જ્યાં તમે સર્વશક્તિમાન મહાન કાર્યો કરી રહ્યા હોવા છતાં કોઈ એવી શક્તિઓ છે જે તમારું ખૂણું ખૂણું બગાડી રહી છે? શું તમે તે અનુભવો છો કે ક્યારેક તમારા પર એવી પરિસ્થિતિ આવી ગઈ હોય છે કે જ્યારે તમારું શ્રેષ્ઠ કાર્ય કરવા છતાં તમારા પર હુમલો થાય છે, તમારા જીવનમાં ગુમાવટનો સામનો કરવો પડે છે? શું તમે આ દુશ્મનોની પરિસ્થિતિમાં હોવ છો જ્યાં તમે ભૂતકાળની ભયાનક બાબતો સાથે સંઘર્ષ કરી રહ્યા છો અને તેમની અસર તમારા પરિવાર, તમારા કામ અને તમારી અંદર એ તેજસ્વી પ્રકાશ પર પડી રહી છે? તો જબરદસ્ત વાત છે, કારણ કે આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે હું તમને એક એવી અસરકારક રીત અને શાસ્ત્ર મુજબ ભવિષ્યમાં અનેક અનોખી પરિસ્થિતિઓનો સામનો કરવા માટે શીખવવાની છું. આ ઉપાય એક એવું તંતુ છે જે દરેક મણી પર પળીઓ બાંધી આપે છે, એવું એક એવું સાધન છે જે તમને શક્તિ અને ભવિષ્ય માટે વિશ્વસનીય માર્ગ પર જવાની તૈયારી આપે છે. મિત્રો, હનુમાન ભગવાન, જેમને ભારતની પ્રાચીન પરંપરાઓમાં અને આશ્રમ સંગઠનોમાં શ્રદ્ધા અને ભક્તિથી પૂજવામાં આવે છે, તેમના આશીર્વાદ અને માર્ગદર્શનથી આ ઉપાય અભૂતપૂર્વ બની રહ્યો છે. દરેક ધર્મપંથના અનુયાયી પણ માનતા છે કે પાવન અને દુશ્મનોની શક્તિ સામે ભગવાન હનુમાન જ આ દુશ્મનોના વિજય માટે સહાયતા આપે છે. જો આપના જીવનમાં શત્રુઓના ગઠિત જાલમાં એવી પરિસ્થિતિમાં તમે ફસાયેલા હો જ્યારે તમે પોતાને વ્યથિત અને પરેશાન અનુભવતા હો, તો આ વિડિયો ખાસ તમારા માટે છે. આજે આપને એક એવા રીતે અવગત કરીશું જે માત્ર શત્રુઓના દુશ્મનાવટોનો સામનો નહીં કરે, પરંતુ તેને નાબૂદ કરી દે છે. આ ઉપાય એ છે કાળી મરી અને ટોઇલેટમાં ફેંકી શક્તિ. વિશ્વસનીય રીતે આ ઉપાય તંત્ર, માનસિક શક્તિ અને નકારાત્મક શક્તિઓની નાશક ક્ષમતામાં શ્રેષ્ઠ માની થઈ છે. તમે કદાચ આવી રીતે વિચારતા હશો કે આ બધું સાંભળીને કંઈક નવેસરું લાગશે, પરંતુ છેક સત્ય એ છે કે આ રીત અનેક ભવિષ્યવાણી કરનારાઓના માન્યતાઓમાંથી વિચારવામાં આવી છે. આ તંત્ર એક એવું માર્ગદર્શન આપે છે જે વ્યથા અને શત્રુઓની અસત્ય જાતિઓને દૂર કરવા માટે સક્રિય થઈ જાય છે. આ ઉપાય તમને શ્રદ્ધા, પવિત્રતા અને દયાની સાથે તમારા ઘરમાં પ્રેમ અને શાંતિ લાવવાની ક્ષમતા આપે છે. તમારા જીવનના પળને પીડા અને અવ્યાખ્યાયિત કટોકટીમાંથી દૂર કરવા માટે આ ઉપાય એ શ્રેષ્ઠ માર્ગ બની શકે છે.
તમે જે કંઈ પણ જુઓ છો તે હવે તમારા હાથમાં છે. તમારા શત્રુઓની છાયાને દૂર કરવા માટે માત્ર કાળી મરી અને આ ઉપાયનો ઉપયોગ કરો. શું તમે માને છો કે આ ઉપાય તમારી ખૂણાની પરિસ્થિતિને બદલી નાખી શકે છે? શું તમે આ તકનો લાભ લેશે કે તમારું જીવન પાછું મેળવવા માટે આગળ વધશો? શું તમે તંત્ર અને વિજ્ઞાનના ભવિષ્યને પોતાની શ્રદ્ધામાં ભરોસો દાખલ કરી શકો છો? આ સરળ ઉપાય કેવી રીતે આપને નફો આપશે અને શત્રુઓથી મુક્તિ અપાવશે એ આ વિડીયોમાં ખોલીશું. મિત્રો, તમારા માટે આ ખાસ ઉપાય કેટલીકવાર બહુ સરળ લાગે છે, પરંતુ તે એવી શક્તિયુક્ત રીત છે જેના વગર શું થશે તમારે ન ખબર, પરંતુ તેમાં વિશ્વાસ રાખો. જીવન બદલાવ માટે આ તમારી એક પરફેક્ટ રીત બની શકે છે. મિત્રો, ચેનલ પર નવા છો, વિડીયો લાઈક કરી કોમેન્ટમાં જય બજરંગબલી જરૂર લખજો, જેથી ભગવાનની કૃપા તમારા પર બની રહે. મિત્રો, આજે જે સમય ચાલી રહ્યો છે તે કળિયુગનો સમય છે. વૈશ્વિક પરિસ્થિતિમાં આ સમય માનવતા માટે ખાસ ઉલટફેર લાવતો છે. જ્યારે આ યગમાલાએ આપણા સદ્ગુણો અને આદરની પદ્ધતિઓને હળવી રીતે નસીબ પર જવા આપેલા છે, ત્યારે દુશ્મનીઓના હુમલાઓ અને એના પરિણામો અગ્રેસર થયા છે. આજના યુગમાં તેવું લાગતું નથી કે માણસ અખૂટ સદ્ગુણીઓનો આધારે જીવતો હોય. દરેક દિશામાં દુશ્મનીઓના ઘણા પ્રકારના હુમલાઓ સહન કરવાના રહી ગયા છે અને આ દુશ્મનીઓ માત્ર સામાજિક સ્તરે કે વ્યક્તિગત સંબંધોમાં જ નથી, પરંતુ એ આપણા આત્માની અંદર પણ થતી હોય છે. કલિયુગ એ એવી એક જમાનું છે જ્યાં ઘણું ઓછું સાચું, વિશ્લેષણાત્મક અને નૈતિક રહે છે. જ્યારે લોકો પોતાના દુઃખદાયક લડાઈઓ અને પરિસ્થિતિઓમાં ફસાઈ રહ્યા હોય છે, ત્યારે એનો અર્થ એ છે કે જીવનમાં શાંતિ અને પ્રેમના લક્ષણો સતત ઘટી રહ્યા છે. ધૈર્ય, કરુણા અને વિશાળ હૃદયજ્ઞાનને ખોટી રીતે જાણવામાં આવી રહી છે અને એના પર્યાવરણમાં હિંસા અને નફરત પેદા થઈ રહી છે. જ્યારે લોકો પોતાના દુશ્મનોથી બચવા માટે પ્રયાસો કરતા હોય છે, ત્યારે આ દુશ્મનીની કાવલાત, ગુનાઓ અને પીડાઓ એ દરેકને જોતાં વિમુક્તિ તરફ નહીં, પરંતુ મુશ્કેલીઓ તરફ દોરી રહી છે. અમુક લોકો આ દુશ્મનોને બીજી નકારાત્મક પરિસ્થિતિઓના ભાગરૂપે જોતા હોય છે, પરંતુ સાચું એ છે કે આ દુશ્મનો આપણા આસપાસના લોકો કે દુશ્મનોએ આપણી અંદરની અશાંતિ અને આદર વિમુક્તિનો પ્રતિબિંબ દર્શાવતો છે. દુશ્મન કે શત્રુ તો અમુક વખત આપણી આસપાસના અન્ય લોકો અને આપણા સંબંધો દ્વારા પ્રગટતો હોય છે, પરંતુ એનું મૂળ તો આખરે આપણા આત્મા, મન અને ચિંતનથી જ જોડાયું છે. શું તમે ક્યારે એ અનુભવ્યું છે કે કોઈ દુશ્મન તમારી પાસે છે, પરંતુ તે તમારી અંદરની જ લાગણીઓ, ખોટા વિચારો અને નકારાત્મક ચિંતાઓ દ્વારા ઘેરેલો છે?
કોઈ પણ દુશ્મન એવા અણગમતી અસરોથી ઉપજતા નથી, પરંતુ એ આપણા મનસ્વી અભિગમ અને આસપાસના આંતરિક દ્રષ્ટિમાં વધતા દોષોનું પરિણામ છે. એવું નથી કે બાહ્ય દુશ્મનોથી મુક્તિ મેળવવી નહીં, પરંતુ આ બાહ્ય દુશ્મની પાંજરો અને જાળમાંથી કડીકણે બચવાનું પહેલું પગલું આપણા આત્માનું સ્વચ્છીકરણ છે. હવે તમને ક્યારેય એવું લાગતું નથી કે આત્મવિશ્વાસ અને પરિસ્થિતિને ખૂબ બગાડતા ગુનાઓના ગુલામ તરીકે આગળ વધવું એ આપણા પરિસ્થિતિને વધુ ખોટું બનાવે છે. આનું મતલબ એ છે કે આખરે દુશ્મન આપણા અંદર છુપાયેલા છે. આ રીતે આપણી સકારાત્મકતા અને ખરાબ લાગણીઓ, બીજા લોકો સાથેના સંબંધો અને માનસિક સ્થિતિ એ આપણને એક હારીશ સાવચેતીમાં દખલ કરશે. ક્યારેક આપણું સ્વભાવ એવો થઈ જાય છે કે આપણે આપણા આત્મને જાતે જ ઋણાત્મક શક્તિઓ અને દુશ્મનીઓના હાથમાં આપી દઈએ છીએ. આપણી જાતને ખોટી લાગણીઓ, માનીતાના ખોટા દ્વાર અને અજ્ઞાનતા તરફ દોરી જઈએ છીએ. ત્યારે આ આત્મજાગૃતિ એ સૌથી મહત્વપૂર્ણ કાર્ય બની જાય છે. આને સમજવાની અને દુશ્મનીઓને ઓળખવાની પ્રક્રિયા આપના વ્યક્તિત્વ, ભાવનાઓ અને આત્મવિશ્વાસનો અભ્યાસ છે. જેમ જેમ આ પ્રક્રિયા આગળ વધે છે, આપણને દુશ્મનને અલગ અલગ રીતે ઓળખવાનો અને તેની સામે લડવાનો પ્રયાસ કરવો જોઈએ. આપણું મન, આ લાગણીઓ અને એ ફસાવતી પ્રલોભક શક્તિઓ એ સ્વતંત્ર વિચારના દુશ્મનો બનતા જાય છે. આત્મવિશ્વાસ અને સાચી દૃષ્ટિ આપણા આંતરિક દુશ્મનોથી મુક્તિ મેળવવાની પ્રથમ કડી છે. જ્યારે આપણે એવી સમસ્યાઓનો સામનો કરીએ જે આપણા શરીર અથવા મનને ખોટા માર્ગ પર લઈ જતા હોય છે, ત્યારે એવી વિમુક્તિ, શ્રદ્ધા અને આત્મવિશ્વાસથી આ લડાઈ જીતી શકાય છે. આ રીતે વિજય મેળવવાનો પ્રયાસ તો એ તમામ દુશ્મનોની સામે છે જેમણે આપણા અંતરાત્માને ક્ષતિગ્રસ્ત કરવા માટે ખૂબ મર્યાદિત પ્રયાસ કર્યા છે. ખાસ વાત એ છે કે આ બધા દુશ્મનોએ એક નમ્ર, શ્રદ્ધાવાન અને સાચા માર્ગ પર મજબૂત ચાલવાની રીત ખોટી રીતે ખોટી દિશામાં લઈ જાય છે. દુશ્મનો સ્વરૂપે જીવતા કેટલાક વાસ્તવિક પીડાઓ, માનસિક મુશ્કેલીઓ અને સંબંધોની કશ્મકશ આવતીકાળમાં માત્ર એક જ પવિત્ર અને અવિશ્વસનીય રીતે નાબૂદ થઈ શકે છે: સત્ય અને શ્રદ્ધા. આ અંતર્ગત એક પાવન અને સત્વી યોગ શક્તિની અંદર રહેલી નમ્રતા દ્વારા આ બધા દુશ્મનો અને તેમને કરવામાં આવેલા વિઘ્નોનો નાશ કરી શકાય છે. મિત્રો, કાળી મરી, એક સામાન્ય ઘટક જે આપણી દરેક રસોઈમાં સામાન્ય રીતે જોવા મળે છે, એ મનુષ્ય માટે એક અત્યંત શક્તિશાળી અને અનોખી વસ્તુ છે. માત્ર ભોજનનો સ્વાદ સુધારવા માટે જ નહીં, પરંતુ આ પદાર્થનો મહત્વપૂર્ણ તંત્ર અને આધ્યાત્મિક સિદ્ધિઓમાં પણ વિશેષ સ્થાન છે. જે રીતે આ પદાર્થ જીવનની સચોટ પરિપૂર્ણતા માટે ઉપયોગી છે, તે ખંત અને ચિંતનને સમેટે છે, એ લોકો ઓછા જ જાણે છે. તંત્રશાસ્ત્રમાં કાળી મરીનું મહત્વ વધુ રહેલું છે. તેને અસંખ્ય વિધિઓ અને રહસ્યમય રીતોથી ઉપયોગમાં લેવાય છે. પરંપરાગત રૂપે તેને દુશ્મનોથી બચાવવાનું એક શ્રેષ્ઠ અને નમ્ર સાધન માનવામાં આવે છે.
એમાં રહેલી શક્તિ તંત્ર, વાસ્તુ અને જીવનના દરેક ક્ષેત્રમાં માન્ય છે જ્યાં નકારાત્મક શક્તિઓનો પ્રભાવ થાય છે. ઘણીવાર જ્યારે આપણા જીવનમાં સકારાત્મકતા પર વિકારનો પ્રભાવ વધે છે, ત્યારે કાળી મરીનો ઉપયોગ એ ઉકેલ બની શકે છે. બધું જ જાણતા નથી કે આ નાના કાળી મરીના દાણાઓની અંદર એક એવી અસીમિત શક્તિ છુપી હોય છે જે દુશ્મનના આક્રોશ અને દુશ્મનોથી આપને વિમુક્તિ આપે છે. તે માત્ર ખોરાકના સ્વાદ માટે ઉપયોગમાં ન આવે, પરંતુ તંત્રજ્ઞાન, ગુરુશાસ્ત્રમાં પણ તેનું મહત્વ છે. જ્યાં સુધી આ કાળી મરીના દુશ્મન નાશક ગુણની વાત આવે છે, ત્યાં સુધી આ ઘણા મોરલ અને આધ્યાત્મિક માર્ગદર્શિકાઓ સાથે જોડાયેલી છે. આ ખાસ વિધિનો આરંભ એટલું છે કે જ્યારે વ્યક્તિએ પોતાની જીવનની પરિસ્થિતિઓથી થાકી જવા હોય ત્યારે દુશ્મનનો યથાવત મટાડવું આવશ્યક બની જાય છે. કાળી મરીના દાણાઓમાં એવી અનોખી શક્તિ હોય છે જે પ્રાચીન ગાયત્રી મંત્ર, સંસ્કૃત વેદો અને પુરાણોમાં ઉલ્લેખિત છે. આ તંત્ર મંત્રોમાં એક એવો અવ્યાખ્યાયિત શક્તિ છુપી હોય છે જે માનવના પરિસ્થિતિમાં બાહ્ય દુશ્મનોથી લડવા માટે એમના ગુલામ બનેલા મન અને આત્માને મફત કરે છે. જ્યારે દુશ્મન તમારા જીવનમાં મનમાની કરવાથી વધુ આગળ વધતા હોય ત્યારે આ કાળી મરીના દાણાઓનો ઉપયોગ એ સાફ અને પાવન ઉકેલ બની જાય છે. કાળી મરીને માત્ર એક મસાલા તરીકે નહીં, પરંતુ એક મંત્ર અને વિધિની શક્તિશાળી ચીજ તરીકે સમજીને આપણે શક્તિશાળી ઉર્જાઓનું પરિચય મેળવી શકીએ છીએ. મિત્રો, હવે એક સરળ પરંતુ શક્તિશાળી ઉપાય પર ધ્યાન આપો, જે ઘરમાં રહેલા કાળી મરીના દાણાનો ઉપયોગ કરવો છે. આ ઉપાય ખૂબ જ સાદો લાગે છે, પરંતુ જેમણે તેને અમલમાં લાવવાનું પસંદ કર્યું છે તેઓએ તેના અસાધારણ પરિણામો જોઈ છે. તમારે માત્ર ટોયલેટમાં કાળી મરીના દાણા ફેંકવાની જરૂર છે, પરંતુ આ ઉપાયની શક્તિ મન, મંત્ર અને શ્રદ્ધા પર આધારિત છે. આ ઉપાય એવું છે જે તમારા અંદરની શક્તિને જગાવવાનું કાર્ય કરે છે અને એવું લાગે છે કે આ તકનીકને સહજ રીતે લાગુ પાડતા તમે તમારા દુશ્મનો અને નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો. આ ઉપાયના શ્રેષ્ઠ પરિણામ માટે સૌથી મહત્વપૂર્ણ છે સફાઈ. એક સ્વચ્છ અને શુદ્ધ વાતાવરણમાં નકારાત્મક ઉર્જાઓનું નિવાસ થવું વધુ મુશ્કેલ છે. તે માટે તમે ટોયલેટ સ્વચ્છ રીતે રાખો અને યાદ રાખો કે આ સાફ ઈચ્છાઓ અને મનોવિચાર માટેનું એક ધામ બની જશે. હવે તમારે કાળી મરીના દાણા એકઠા કરવા છે. તમે એક થેલી અથવા પોટલીમાં આ દાણા ભરી શકો છો. તમારે જ્યાદા દાણા નહીં જોઈએ, માત્ર થોડા દાણા જે આ ઉપાય માટે પૂર્યા હોય. આ ઉપાયમાં મંત્રનું ખૂબ મોટું મહત્વ છે. તમારા મનોવિચાર અને શ્રદ્ધાને મજબૂત બનાવે છે. જ્યારે તમે આ દાણા ફેંકી રહ્યા છો ત્યારે આ મંત્રનો ઉચ્ચાર કરો, હર હર હન હન સ્વાહા. આ મંત્રને ઉચ્ચારતા તમારે મનમાં આ છબી રાખવી છે કે તમે તમારી દરેક નકારાત્મક ઉર્જા, દુશ્મન અને મુશ્કેલીઓથી મુક્ત થઈ રહ્યા છો.
આ મંત્ર અને દાણા બંનેનો સહારો તમારું મન આ નકારાત્મક ઉર્જાઓથી મુક્ત કરવાને લઈને એક દ્રઢ નમ્રતા દાખવે છે. એવું સ્વીકાર કરો, જેમ જેમ તમે કાળી મરીના દાણા ફેંકી રહ્યા છો, તેમ તેમ તમારા જીવનમાં દુશ્મનો અને અનુકૂળ પરિસ્થિતિઓ દૂર થઈ રહી છે. આ નમ્રતા અને શ્રદ્ધા એ બધી કમી અને કઠિનાઈઓ પર વિજય મેળવવાની પ્રક્રિયાનો ભાગ છે. આ ઉપાયની શક્તિ એ છે તમારી શ્રદ્ધા અને વિશ્વાસમાં. મંત્રને ઊંચા અવાજે અને શ્રદ્ધાથી ઉચ્ચારવું જરૂરી છે. આ સક્રિય મંત્રનો ઉચ્ચાર કરીને તમારા મનમાં એક પઝલની જેમ દરેક પિસ્સો જોડાઈ જાય છે. વિશ્વાસ હોવો જોઈએ કે તમે જે ફેંકી રહ્યા છો તે દાણા માત્ર વસ્તુઓનો એક ટુકડો નથી, પરંતુ એક શક્તિશાળી સંકેત છે. દાણા તમારા મનની શ્રદ્ધાને મજબૂતી આપે છે. તમારા મંત્રો અને દાણા બંને એક સાથે કાર્ય કરે છે અને તમને શ્રદ્ધા, શાંતિ અને આત્મવિશ્વાસ આપે છે. મિત્રો, જ્યારે તમે આ ઉપાયને રોજના જીવનમાં અપનાવશો તો તમને થોડા દિવસોમાં જ પરિણામ જોવા મળશે. આ ઉપાય ખૂબ જ સરળ છે, પરંતુ તેની અસર તમારા જીવન પર ઊંડી અસર કરે છે. તમને જે ચિંતાઓ, અટકાવવાની મુશ્કેલીઓ અથવા દુશ્મનથી ઘેરાયેલા હોવાનું અનુભવતા હો, તે બધું ખતમ થઈ જાય છે. શરૂઆતમાં તમારે આ ઉપાયને પૂરી રીતે પદ્ધતિથી અનુસરવા અને શ્રદ્ધા સાથે તેનો ઉપયોગ કરવાની જરૂર છે. પરંતુ જે વ્યક્તિ આ રીતે આ ઉપાયને અપનાવે છે તે લાંબા વાદે તેનો અસાધારણ પરિણામ જોઈ શકે છે. પ્રથમ, આ ઉપાય તમારા મનની સ્વચ્છતા અને સુમેળ વધારવામાં મદદ કરે છે. દરેક દિવસમાં આ મંત્ર અને કાળી મરીનો ઉપયોગ તમારા મનને એક સકારાત્મક, મજબૂત અને કાર્યશીલ મગજ બનાવે છે. આ પગલું એ તમારા જીવનના મોટા અવરોધો અને દુશ્મનોથી મુક્ત થવાનો રસ્તો છે. જ્યારે તમે આ ઉપાય અપનાવશો ત્યારે તમે એ અનુભવો છો કે જીવનમાં બધું શક્ય છે. કોઈપણ મુશ્કેલી કે મુશ્કેલ પરિસ્થિતિનો સામનો કરતા આ ઉપાય તમારા મનને શાંતિ અને સંયમ આપે છે. ધીમે ધીમે તમે પાવરફુલ અને સક્ષમ અનુભવો છો. તમારું આત્મવિશ્વાસ અને પણ તમારું મૂલ્ય વધારે મજબૂત થાય છે. મિત્રો, ચાલો હવે એક વધુ શક્તિશાળી ટોટકા પર નજર કરીએ. આ ઉપાય સાથે તમે તમારા જીવનમાં નફરત અને નકારાત્મક ઉર્જાને દૂર કરી શકો છો. આ ટોટકામાં કાળી મરીનો ઉપયોગ અને ચોરાહાનું મહત્વ છે. આ ઉપાય માટે તમારે કાળી મરીના દાણાને એક ટોચ પર મૂકીને આ દાણાને એક ચોરાહા પર ફેંકવા છે. ઘણા લોકો આ ઉપાયથી આકર્ષિત થાય છે, કારણ કે આટલા સરળ પણ શક્તિશાળી ટોટકાથી તેમની બધી મુશ્કેલીઓ દૂર થઈ જાય છે. પ્રથમ, તમારે કાળી મરીના દાણા એક ટોચ પર યોગ્ય રીતે મૂકી પછી તેને એક ચોરાહા પર ફેંકવાનો છે.
ચોરાહો એ એક સ્થાન છે જ્યાં ચાર માર્ગો મિલતા હોય છે. આ સ્થાન એ ખાસ મહત્વ ધરાવતું છે, કારણ કે ચોરાહા જીવનના મોટા ફેરફારો, પસંદગીઓ અને પરિવર્તન માટે ઓળખાય છે. જ્યારે તમે કાળી મરીના દાણા ચોરાહા પર ફેંકી શકો છો, ત્યારે તમને તમારા દુશ્મનો અને અવરોધોને દૂર કરવામાં મદદ મળે છે. આ ઉપાયના તમારી નફરત, શરૂઆતના વિચારો અને અસ્વીકાર કરનારા લોકો તમારી જાતે ગુમાવી દઈ શકે છે. તમે તમારા પર પરેશાની લાવનાર દરેક વસ્તુ અને વ્યક્તિથી છુટકારો મેળવી શકો છો. તમારા મનને ચિંતાઓ અને નફરતથી મુક્ત કરવું એ મહત્વનું છે. આ ટોટકાનો ઉપયોગ કરીને તમે તમારા જીવનમાં નકારાત્મકતાને દૂર કરી શકો છો અને તે સ્થળો અને પ્રસંગો માટે શુદ્ધતા લાવી શકો છો. આ ઉપાય સામાન્ય રીતે જીવનમાં નવા શરૂઆત માટે શ્રેષ્ઠ હોવાનું મનાય છે. જ્યારથી તમે આ ઉપાયને અનુકૂળ અને શ્રદ્ધાથી અનુસરતા છો, તમામ બધું બદલાશે. ચોરાહોનો આ વિશ્વસનીય પ્રયોગ તમને ખરેખર તમારી પાસે નકારાત્મક મનોથી મુક્તિ આપવાનો છે. મિત્રો, આ હવે એક અને બીજું અદ્ભુત ટોટકા છે, કાળી મરી અને મીઠું. આ પ્રાચીન ઉપાય જેના પરિણામે તમે નકારાત્મક ઉર્જાઓથી મુક્તિ મેળવી શકો છો. તમે ક્યારે પણ તમારી ઘરની આસપાસ કે ઓફિસમાં નકારાત્મક ઉર્જાઓ અનુભવો છો, ત્યારે આ ઉપાય તમારા માટે એક જાદુ તરીકે કામ કરી શકે છે. આ માટે તમારે મીઠું અને કાળી મરીનું સંયોજન બનાવવું છે. પાન પર એક ચમચી મીઠું અને એક ચમચી કાળી મરી લો. આ દ્રવ્યને તમારા ઘરના વિવિધ ખૂણાઓમાં ફેંકી દો, ખાસ કરીને એ જગ્યાઓ પર જ્યાં તમે નકારાત્મક વાતાવરણ અથવા દુશ્મનાવટ અનુભવતા હો. તમે મીઠું અને કાળી મરી સાથે ઘરની દરેક ખૂણાની સફાઈ કરી શકો છો. આ રીતે તમારા ઘરની ઉર્જાઓ સ્વચ્છ અને પોઝિટિવ બની જાય છે. આ ઉપાય શ્રેષ્ઠ રીતે કાર્ય કરે છે જ્યારે તમે તેને દરરોજના પદ્ધતિમાં રૂપાંતરિત કરો. જો આ ચરણો સાચી રીતે અપનાવશો તો તમે તમારા જીવનમાં પરિવર્તન જોઈ શકો છો. મીઠું અને કાળી મરીનું સંયોજન એ નકારાત્મક ઉર્જાઓને દૂર કરવા માટે એક પ્રાચીન અને શક્તિશાળી ઉપાય છે. આ સાધારણ માર્ગથી તમે તમારી આસપાસ સકારાત્મકતા અને સુખદ દ્વારા સ્વીકારો છો. મિત્રો, જો આ ઉપાયો તમને પ્રભાવશાળી લાગ્યા હોય તો કૃપા કરી આ વિડીયો લાઈક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. કોમેન્ટ્સમાં જય હનુમાન લખો અને મને આપની મનોકામનાઓ પૂરી થવાની શુભકામનાઓ પાઠવો.